chalala નગરપાલિકાના પ્રમુખે rajinamu આપવા અંગે તેમના જ પતિ વનરાજભાઈ વાળા એ આપે pratikriya. રાજીનામા અંગે કુટુંબી કારણ અને ઘરની જવાબદારીઓની બાબત અંગે કરી સ્પષ્ટતા. nagarpalika ખાતે કોઈ જૂથવાદ નથી, કોઈ ભ્રષ્ટાચાર નથી, એ બાબતને લઈને પણ કરી સ્પષ્ટતા. પૂર્વ નગરપાલિકાના પ્રમુખના પતિએ આપેલી પ્રતિક્રિયામાં જણાવ્યું કે 24 સભ્યો અમે સાથે છીએ અને વિકાસના કામમાં હંમેશા સહભાગી બનીશું.
જ્યારે આપ pramukh હતા, આજરોજ તમે rajinamu આપ્યું છે, કારણ શું હોઈ શકે?
જી, અમે જે rajinamu મેં આપ્યું છે એ રાજીનામાનું કોઈ કારણ નથી. કુટુંબિક કારણોસર જ મેં રાજી ખુશીથી rajinamu આપ્યું છે, એમાં બીજું કોઈ અન્ય કારણ છે નહીં.
સામે એવું આવ્યું છે કે જૂથબંધી કદાચ નડી હોય, શું કહેશો તમે?
ભારતીય જનતા પાર્ટી એક શિસ્તબદ્ધ પાર્ટી છે. અમે બધા એના શિસ્તબદ્ધ કાર્યકરો છીએ અને અમારા 24એ 24 સભ્યો અમે સાથે છીએ, સાથે કામ કરવાના છીએ. એ કોઈ સભ્યોમાં જૂથવાદ જેવું કાંઈ છે નહીં અને અમે બધા સભ્યો એકી સાથે 24એ 24 સાથે છીએ, જૂથવાદ કાંઈ છે નહીં.
સભ્યનો અસંતોષ હોય, ભ્રષ્ટાચારનો કંઈક હોય એવું પણ જાણવા મળ્યું.
એવી ખોટી બધી પેપરની અંદર વાતો છે, ઘણા સમયથી ઘણા મહિનાથી આવે છે, પણ હકીકતમાં એવું કોઈ વસ્તુ છે નહીં. અને અમે બધા સભ્યો એકી સાથે છે, અમારે બધા સભ્યો હારે સંકલન છે. અમે પાર્ટીની જે સૂચના હોય એ પ્રમાણે સૌ કામ કરીએ છીએ.